ઘોડીના ઉપર તંગ, પરછી ને થરા કેવી રીતે બાંધવા, આપણે એના વિશે આજે જાણકારી આપવાના છીએ. તો વિડીયોની સાથે પૂરેપૂરા બનાવી રહેજો. તો ગાઈસ, સૌથી પહેલાં જે ગળામાં પટ્ટામાં રસ્સી છે એને આપણે કાઢી અને દૂર કરશું. અને કોઈ જો ઘોડી બદમાશ હોય કે લાત મારતી હોય, મસ્તી કરતી હોય અને શાંતિથી ના બેસતી રહેતી હોય એક બાજુ, તો આવી હરકતો કરી શકે છે ગાઈસ. તો પહેલાં લગામ પહેરાવીને પછી પટ્ટેની રસ્સી ખોલવી. લગામ પહેરાવવા માટે હંમેશા ડિસ્ટન્સ રાખવો જરૂરી છે. શાબાશ. અને આ પહેરાઈ ગઈ અને લગામ હવે એને આપણે સીધી કરી લેશું. ખાલી એમ પકડીને ઊભો રહે, હાથ જોડી આમાં. પછી આ રહી છે આપણી ફરસી. ફરસી ઉપર લગાયા પહેલા ખાસ કરીને એની પીઠ ઉપર જે પણ ડસ્ટ હોય એને રિમૂવ કરી દેવી અને એને ફરસી બતાવવી, જેથી કરીને એને ડર ન લાગે. એના પછી ફરસીના માથે થરા થરા લગાવવાની એક ટેકનિક હોય છે ગાઈસ, કે એનો એક છેડો છે નનકો હોય અને એક છેડો પકતો હોય. પકતો છેડો હંમેશા પીઠની પાછળ જશે અને નાનો છેડો હંમેશા આગળની સાઈડમાં. એના પછી આવી એકદમ પતલી ગોદડી લઈ લેવાની, ધડકી ગોદડી કે ગાદી, એકદમ પતલી સાઈઝની.
બંને બાજુ સરખી રહે એ રીતે ધ્યાન રાખવું. અને એ પછી આ પટ્ટો બિલકુલ આરામ આરામ રીતે, કોઈ પણ પ્રકારની ઘોડીને ઈજા પહોંચ્યા વગર આમ રાખી દેવાનું. આ પગિયા તમે પછી બાંધો તો બી ચાલે, હું બાંધેલા જ રાખું છું કેમ કે મને આદત છે એટલે. એકવાર નીચેથી પણ સાફ કરી લેવું, થોડી ઘણી ડસ્ટ હોય તો એ પણ નીકળી જાય અને ઘોડી સવારીમાં કોઈ અડચણરૂપ ન બને. અને રસ્સી, બધા લોકો, ઘણા લોકો બેલ્ટ યુઝ કરતા હોય છે, આપણે એની જગ્યાએ રસ્સીનો યુઝ કરીએ છીએ. તંગ બાંધવામાં હંમેશા કાળજી રાખવી, ઘોડીના આગલા પગની સામે આમ ઊભું રહેવું, આમ ફરીને કોઈ દિવસ નહીં, હંમેશા અહીંયા ઊભું રહેવું અને અહીંયાથી આમ ખેંચવી. જેટલી બની શકે એટલી ફૂલ કસીને ટાઈટ કરી લેવી કે સંપૂર્ણ બેલેન્સ આપણે પગિયાના આધારે જ હોય છે ગાઈસ, નવા અસવારો માટે. અને આ સરગગાંઠ, જ્યારે આપણે આ રસ્સી ખેંચીશું ત્યારે આ તંગ છે ને છૂટી પડી જશે, એટલે એ રીતે આપણે રસ્સીને ખેંચીને બાંધી દઈશું. આ બંધાઈ ગઈ છે રસ્સી, પગી ઉતરી ગયું નીચે. હવે વધની જે ગોદડી છે, વધની જે ધડકી છે, એને આપણે આમ ઉપર બિછાવી દઈશું, જેથી કરીને જ્યારે અસવાર ઉપર બેસીને ગાદી ઘોડી હાકે ત્યારે અહીંયાના જે સ્ક્રૂ છે, આ ચાકીઓ છે, આ પગમાં ન લાગે.
ले जाओ।
ના, નહીં બાંધે. તો ભાઈ આ આપણી ઘોડી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે નવા અશ્વને માથે બેસાડવાની કોશિશ કરશું. તો એના પહેલા જો આપણા કને એક બાકી છે
क्या गुंडा बनेगा रे तू।
તો બાંધવાનો. આ બધું આપણે પૂંછડીનો પટ્ટો બાંધવાનો બાકી રહી ગયો છે ગાઈસ.
वाह, क्या एक्टिंग कर रहा है।
પટ્ટો બાંધવામાં બહુ કાળજી રાખવી, ઘોડી ગમે ત્યારે લાત પણ મારી શકે
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
અને ઈજા પણ પહોંચાડી શકે ગાઈસ.
તો ગાઈસ, થઈ ગઈ છે આપણી ઘોડીની તંગ કમ્પ્લીટ ફિટિંગ પરસી સાથે, તમે જોઈ શકો છો ગાઈસ. ચલો ભાઈ, બેસી જાઓ. ચલો, હવે આપણે નવા અશ્વને માથે બેસાડવાના છીએ. ઓકે, તંગ બાંધ્યા પછી હંમેશા ખીલેથી જ બેસવું, કેમ કે એને બહાર નીકળ્યા પછી કૂદવું, ઉતરવું, નીચું પટકાળવા એ બધું એના મગજમાંથી નીકળી જશે. તો ખીલેથી જ બેસવું હંમેશા. પછી ચાલો આપણે એની રાઇડિંગ શરૂ કરીએ. ચલો, થોડો રાઉન્ડમાં એને ચેક કરી લેવું ગાઈસ, કેમ કે તંગ મંગનો પટ્ટો મટ્ટો ક્યાંક અસતો વસતો હોય તો આપણને ખબર પડી જાય, ડાયરેક્ટ અસવાર ના ભરોસે ના.
તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા અવનવા વિડીયો લાવીને ચેનલ ઉપર અપલોડ કરતા રહીશું. ગાઈસ, મળીએ.